નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે તેની અસર લોકોના સ્વાસ્થ્ય પર પણ પડી રહી છે. ત્યારે ખબર ગુજરાતની ટીમ આજે આવી પહોંચી છે ITRA ખાતે, જ્યાં આપણી સાથે જોડાયા છે પ્રોફેસર વૈદ્ય અર્પણ ભટ્ટ, કે જેઓ સ્વસ્થ વૃદ્ધ અને યોગના હેડ ઓફ the department છે. તો ચાલો તેમની સાથે આ ઋતુ અને તેમાં લેવાતી કાળજી અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, આભાર.
સૌપ્રથમ તો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આયુર્વેદની દ્રષ્ટિએ શિયાળો એટલે શું?
સામાન્ય રીતે તળપદી ભાષામાં આપણે ત્રણ ઋતુઓ, શિયાળો, ઉનાળો અને ચોમાસું એવું વર્ગીકરણ કરતા હોઈએ, પણ આયુર્વેદ શાસ્ત્રો છ ઋતુઓમાં આખા વર્ષને એટલે કે સંવત્સરને વર્ગીકૃત કરે. એ છ ઋતુઓમાં બે ઋતુ, હેમંત અને શિશિર, આ બેને આપણે શિયાળો એવું કહી શકીએ. એટલે લગભગ અંદાજે 4 મહિના જેટલી આ શિયાળાની ઋતુ આપણે સમજી શકીએ. આયુર્વેદના દૃષ્ટિકોણથી જ્યારે આપણે શિયાળાની વાત કરીએ તો સામાન્ય ભાષામાં કે કોઈને પણ આપણે સાહિત્યિક રીતે પણ પૂછીએ કે ઋતુઓનો રાજા કયો, તો બધા એમ કહેશે કે વસંત. પણ આયુર્વેદની દૃષ્ટિએ જો આપણે વિચારીએ તો સાચા અર્થમાં શિયાળાને ઋતુઓનો રાજા કહી શકાય. રાજા એટલે કોણ? જે સૌથી બળવાન હોય અને જે પોતાની પ્રજાનું લાલન પાલન સારી રીતે કરી શકે ને એના ભરણ પોષણ માટે પણ કાંઈ પોતાનું કર્તવ્ય નિભાવી શકે. આ શિયાળાની ઋતુ છે ને બેન, એ શરીર માટે એવી છે, કારણ કે આયુર્વેદ પ્રમાણે અગ્નિ મનુષ્યનો, અગ્નિ એટલે જે માત્ર ખોરાકનું પેટમાં પાચન કરે છે એવો સંદર્ભ આયુર્વેદમાં નથી. 13 પ્રકારના અગ્નિની વાત કરી છે કે જે ધાતુઓ જે શરીરને ધારણ કરે છે, જે મહાભૂતો પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશની આપણે વાત કરીએ કે જેનાથી આપણું શરીર બન્યું છે, એને બનાવવામાં મદદ કરે છે, એવા 13 પ્રકારના અગ્નિઓ છે. અને આ તમામ અગ્નિઓની સ્થિતિ આ ઋતુમાં સૌથી સારી હોય, એટલે કે બારે ઠંડી છે એટલે તાપ શરીરમાંથી બહાર જઈ શકતો નથી, એટલે એ તાપ શરીરમાં ને શરીરમાં સંગ્રહાશે અને એ તાપ શરીરમાં સંગ્રહાશે એ અગ્નિની સ્થિતિને વધારે ફાયદો કરશે. આ એક વાત. બીજી વાત એ છે કે દિવસ નાના થશે અને રાત મોટી થાય, એટલે મનુષ્યની પ્રવૃત્તિઓ ઘટશે, કારણ કે રાત મોટી થાય એટલે સુવાનું વહેલું થાય, એટલે પ્રવૃત્તિઓ ઘટે. એમ શરીરને બળ મળવા માટેની પણ આ ઋતુ છે એ સૌથી અગત્યની છે. અને શાસ્ત્ર પ્રમાણે પણ આ અત્યારની જે મોસમ ચાલી રહી છે હેમંત ઋતુ છે. એ હેમંત ઋતુ એટલે શિયાળાની પહેલી ઋતુ, એના પછીની બીજી ઋતુ એટલે શિશિર ઋતુ. એ હેમંત ઋતુમાં મનુષ્યનું સ્વાભાવિક બળ સૌથી વધારે હોય. જ્યારે શિશિર ઋતુ આવશે ત્યારે પણ બળ વધુ હશે, પણ પછી ધીમે ધીમે એ ઘટતું જશે. આયુર્વેદમાં આદાન કાળ અને વિસર્ગ કાળનો એક કન્સેપ્ટ છે. વિસર્ગ કાળમાં ત્રણ ઋતુઓ એવી આવે જેમાં ક્રમશઃ મનુષ્યનું બળ વધતું જાય, અને આદાન કાળમાં ત્રણ ઋતુઓ એવી આવે કે જેમાં કાળક્રમે મનુષ્યનું બળ ઘટતું જાય. વર્ષા, શરદ અને હેમંત એ વિસર્ગ કાળની ઋતુઓ છે. શિશિર, વસંત અને ગ્રીષ્મ આ આદાન કાળની ઋતુઓ છે. એટલે આયુર્વેદની દ્રષ્ટિએ આપણે જોઈએ તો શિયાળાનું આવું કંઈક વર્ણન સમજી શકાય.
આપણે જોઈએ કે અન્ય ઋતુઓ અને શિયાળો, તો આયુર્વેદની દ્રષ્ટિએ શિયાળો બંને વચ્ચે શું ફરક છે, અંતર કેટલું છે?
આયુર્વેદ કારણ કે પ્રકૃતિની એકદમ નજીકનું વિજ્ઞાન છે, ભલે એ સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે, પણ એ પ્રકૃતિનો સ્વાસ્થ્ય ઉપર કઈ રીતે પ્રભાવ પડે છે અને પ્રકૃતિ મનુષ્યના સ્વાસ્થ્યમાં શું પ્રદાન કરી શકે એ દ્રષ્ટિએ વિચારે છે. એટલે આયુર્વેદ છે એ સૂર્ય અને પૃથ્વીના જે સંબંધો છે એ સૂર્ય અને પૃથ્વીના સંબંધના સંદર્ભે ઋતુઓનો વિચાર કરે. આપણે પણ જાણીએ છીએ ભૌગોલિક દ્રષ્ટિએ કે પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે અને સૂર્યની આજુબાજુ ફરે છે, એટલે જુદા જુદા સમયે સૂર્યના કિરણો જે રીતે પૃથ્વી પર આવે અને એના તાપમાનમાં કે કિરણોની લંબાઈમાં વધારો ઘટાડો થાય તે પ્રમાણે વાયુઓ પેદા થાય અને જુદી જુદી ઋતુઓ પેદા થાય. તો આયુર્વેદ પણ એ જ રીતે જુએ. આયુર્વેદ ખાસ કરીને બળ અને રસોના અને વનસ્પતિઓના ઉદ્ભવના સંદર્ભે એ ઋતુઓની વાત સમજવાનો પ્રયાસ કરે. એટલે જ્યારે શિયાળાની આપણે વાત કરીએ ત્યારે આ ઋતુમાં પૃથ્વી અને જલ મહાભૂતનું પ્રાધાન્ય છે અને મધુર રસ જે છે એ મધુર રસનું પણ આ ઋતુમાં પ્રાધાન્ય છે.
એની સાથે બીજા રસો ખરા, પણ જો આપણે મુખ્ય પ્રાધાન્યની વાત કરીએ તો અન્ય ઋતુમાં નથી એવું આ ઋતુમાં એ છે એક વસ્તુ. બીજું કે મનુષ્યનું જે બળ છે એ માત્ર શારીરિક બળ નથી, એ માનસિક બળ પણ છે, આત્મિક બળ પણ છે અને એ વ્યાધિ પ્રતિરોધક ક્ષમતા અંગેનું પણ બળ છે. એ બળ આ ઋતુની અંદર છે વધુ સારું હોય છે અને એને સારા બળને ઓર સારું કરી શકાય છે. એ બીજી ઋતુઓ અને આ ઋતુઓમાં અંતર છે. ઓફકોર્સ ખાવા પીવાની જે સામગ્રીઓ છે, જે નેચરલી જે પાક કે જે બાબતો આ ઋતુમાં પેદા થાય છે એવી જ વસ્તુઓ જુદી ઋતુમાં નથી થઈ શકતી. એ પણ આ આયુર્વેદની દ્રષ્ટિએ ઋતુનું મહાત્મ્ય આપણે માની શકીએ.
તો શિયાળામાં કઈ પ્રકારનો આહાર વિહાર આપણે કરવો જોઈએ અને શું ન કરવું જોઈએ?
આ ખૂબ સારો પ્રશ્ન પૂછ્યો બેન. આજકાલ તો આપણી વિટંબણા એ છે કે કઈ વસ્તુ કઈ ઋતુની નથી એ કળવું મુશ્કેલ થઈ ગયું. જેનેટિકલી મોડિફાઈડ બધા હાઇબ્રિડ પેદાશો આપણી વચ્ચે આવી ગઈ, એટલે આજના બાળકને કે આજના યુવાનને પણ આ ઋતુનું છે એવો હવે કયાસ નથી રહ્યો. પણ એક સમય એવો હતો કે જ્યારે આપણે ઋતુ ઋતુના ખરીફ પાક, મોસમી ખરીફ પાકો આપણે લેતા અને આપણા દૈનંદિન જીવનની અંદર એ પ્રમાણેના જ આહાર વિહારોનું આયોજન થતું. આજે તો તમને દરેક ઋતુમાં કેરી પણ મળી રહે, દરેક ઋતુમાં રીંગણ પણ મળી રહે. એના કારણે એ શાકભાજી કે ફળફળાદી કે ધાન્યોનું એટલું બધું મહત્વ નથી રહ્યું. પણ આપે જે પ્રશ્ન પૂછ્યો છે એના સંદર્ભે કહું તો કારણ કે શિયાળાની ઋતુમાં મનુષ્યનો અગ્નિ ખૂબ સારો હોય એટલે ભારી ખોરાકો જે છે એ બધા ભારે ખોરાકો આ ઋતુઓમાં લઈએ તો એને સારી રીતે આપણે પચાવી શકીએ અને એમાંથી પ્રાપ્ત થતી ઉર્જાનો આપણે શરીરના અને મનના સ્વાસ્થ્ય માટે ઉપયોગ કરી શકીએ. જો આપણે અનાજોની વાત કરીએ તો ખાસ કરીને ઘઉં, ચોખા, પછી દેશના જુદા જુદા ભાગોમાં જુદા જુદા અનાજોનો વપરાશ છે. જેમ કે આપણે ત્યાં કાઠિયાવાડમાં આવીએ તો શિયાળો આવે એટલે બાજરાનો ઉપયોગ પ્રચુર માત્રામાં ચાલુ થઈ જાય. પણ તમે જોજો, બાજરાનો રોટલો જ્યાં હોય એ કોરો રોટલો નહીં હોય. બાજરાનો રોટલો ઘી અને ગોળ સાથે ખવાશે, કારણ કે બાજરો તાસીરમાં ગરમ છે, પણ આમ એ શ્રીધાન્ય વર્ગમાં આવે છે. આજકાલ આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ જે શ્રીધાન્યના પ્રચાર પ્રસારનું ભગીરથ કાર્ય કર્યું છે, તો એમાં બાજરો છે એ શ્રીધાન્યમાં આવે. આયુર્વેદ એને કુધાન્ય કે, અને એ કુધાન્ય જે છે એમાં કશીક ઉણપ હોય, એટલે એ ઉણપ જો એને ઘી અને ગોળ સાથે ખાઓ તો એ પૂરું થાય. શાસ્ત્ર એમ પણ કહે છે કે જેમાં ફેટ્સ વધારે હોય એવા ઘી અને તેલવાળા પદાર્થો પણ આ ઋતુમાં ખાઈ શકાય. હમણાં જ આપે જોયું હશે કે હમણાં જ દિવાળી ગઈ, દરેકના ઘરમાં નાસ્તાઓ બને, પુષ્કળ તેલનો ઉપયોગ થાય, પુષ્કળ ઘીનો ઉપયોગ થાય, પુષ્કળ દૂધનો ઉપયોગ થાય. ખટાશનો ઉપયોગ આ ઋતુમાં પ્રમાણમાં ઓછો થાય. એ જેમ જેમ તમે ઉનાળાની નજીક આવતા જાઓ તેમ તેમ ખટાશનો પ્રયોગ વધતો જાય. એટલે ઘી, તેલની વસ્તુઓ છે, અડદ જેવી દાળ, મગ, એટલે કે જ્યારે કઠોળની વાત કરીએ કે દાળની વાત કરીએ તો જેનાથી વાયુ ન થાય તે પ્રકારે એનો ઉપયોગ કરવો જોઈએ. આપણે ત્યાં બધા ઘરોમાં અડદની દાળ બને છે તો એની અંદર મસાલાનું પ્રમાણ પુષ્કળ રહે, લસણનો ઉપયોગ એટલો જ થાય, એની અંદર બીજા જે આપણા મસાલાઓ છે, મરી છે, તજ છે, એને સુગંધ માટે પણ અને પાચન એનું સારી રીતે થઈ શકે એના માટે એનો ઉપયોગ થાય. બીજી જે ખાસ અગત્યની બાબત આ ઋતુમાં ખાવા પીવાની દ્રષ્ટિએ છે એ છે વસાણા. જેમ કે અડદિયા એ તમને શિયાળામાં જ મળે, ભલે બધી જ સિઝનમાં મળતું થઈ ગયું છે, તેમ છતાંય અડદિયા ઉનાળામાં મળતા હોવા છતાંય લોકો હજી ખાતા નથી થયા, એટલો ભગવાનનો પાડ. એટલે એ અડદિયા જેવી વસ્તુઓ આપણને આ ઋતુમાં મળે. વસાણા પ્રચુર બાબતો જેમ કે કાટલું છે, સૂંઠના ને એના નાના નાના લાડુ છે, આ બધી વસ્તુ એ પાચન શક્તિને મદદ પણ કરે છે અને શરીરને બળ પણ આપે છે. એટલે આ થઈ ખાવાની વાત. અચ્છા, ખાવાનું પ્રમાણ પણ શિયાળામાં ઉનાળા કરતા અને બીજી મોસમ કરતા થોડું વધી જાય છે, કારણ કે અગ્નિ મનુષ્યનો સારો હોય ને એટલે એ ભૂખ પણ સારી લગાડે. આ ખાવાની બાબત થઈ. હવે આપે વિહારની પણ વાત કરી. સામાન્ય રીતે આ ઋતુમાં ઠંડા પવન વાતા હોય એટલે ઘણા લોકોને ચામડી કોરી થઈ જવાની, આમ ઘણાને તો શું લગભગ બધાને આ પ્રોબ્લેમ આવે. એટલે હાથ પગ ફાટવા, હોઠ ફાટવા, ગાલ ફાટવા, આ પ્રકારના જે પ્રોબ્લેમ્સ છે એ બહુ કોમન થઈ જાય. અને આયુર્વેદ એના માટે ખાસ બાબત કહે છે અભ્યંગ. અભ્યંગ એટલે માલિશ, મસાજ, તેલનું શરીર ઉપર માલિશ કરવું. એટલે એ અભ્યંગ ખાસ કરીને આ શિયાળામાં કરવો જોઈએ. બીજું, કારણ કે ખોરાક બહુ સારો થાય અને મનુષ્યના શરીરમાં બળ પ્રમાણમાં વધારે હોય તો એ બળને યોગ્ય રીતે ચેનલાઇઝ કરવા માટે વ્યાયામ કરવો જોઈએ.
આ ઋતુમાં ખાસ એ બાબત પણ શાસ્ત્રકારોએ બહુ ચોખ્ખી કીધી છે. વ્યાયામમાં ઘણી બધી જાતના વ્યાયામોનો ઉલ્લેખ છે, જેમાં મલ્લયુદ્ધની અને કુસ્તીની પણ વાત આવી જાય. એ સમયમાં અખાડો એટલે જીમ એવું હતું. હવે તો આ બધા કંઈક જાતના યાંત્રિક સાધનોથી કરાતી કસરતો આવી ગઈ છે. પણ આ બધું હોવા છતાં એક વસ્તુ કસરત બાબતે અત્યારે અહીંયા કેવી મને જરૂરી લાગે છે કે ધીમે ધીમે એક ગાંડપણની હદ સુધી આ કસરતનો મહિમા વધી ગયો ઓચિંતાનો, અને એને કારણે આપણે એવું પણ જોઈ શકીએ છીએ કે ઘણા બધા લોકોના મૃત્યુ કસરત કરતે કરતે થઈ જાય છે. એટલે શાસ્ત્રએ આ કસરત માટે એક ખાસ નિયમ કીધો છે, એ બધાએ સમજવાની અને શક્ય હોય તો અપનાવવાની પણ આવશ્યકતા છે. એ છે અર્ધ શક્તિ સુધીનો વ્યાયામ, કે મનુષ્યને જ્યાં સુધી પોતાની અડધી શક્તિ ન વપરાય એટલો જ આરામ, એટલો જ વ્યાયામ કરવો જોઈએ. અડધી શક્તિ વપરાવાનું લક્ષણ શું? તો કે બગલમાં પરસેવો થવા માંડે, શરીરના જેટલા પણ જોઈન્ટ્સ છે એમાં પરસેવો થવા માંડે, શ્વાસ છે એ થોડોક થોડોક વધવા માંડે, માણસ હાંફવા લાગે, પ્રસ્વેદ થવા માંડે એટલે કે પરસેવો વળવા માંડે, મોઢું સુકાવા માંડે. આ જે લક્ષણો છે ને એ અર્ધ શક્તિ જેટલો વ્યાયામ થવાના લક્ષણ છે. આપણે ત્યાં પ્રોબ્લેમ એ છે કે એવું થાય ને એટલે તરત બાજુમાં ઓલી મિનરલ વોટર ને ઓલી ન્યુટ્રિયન્ટ્સ ભરેલું પાણી છે એ પીને પાછા કરવા માંડી જાય. આને કારણે શું થાય કે શરીરની ધાતુઓનો ક્ષય મંડે છે થવા, એ આપણે સમજી નથી શકતા અનફોર્ચ્યુનેટલી. અને એમ કરતા કરતા ઓજનો ક્ષય ક્યારે થઈ જાય એ આપણને ખબર પડતી નથી, અને એવું થાય ત્યારે આપણે મૃત્યુ સુધી જઈ શકીએ. એટલે વ્યાયામ કરવો જોઈએ. બીજું કે કારણ કે ઠંડો પવન છે, વૃક્ષતા છે, ઝાકળ આ ઋતુમાં પડે છે, એટલે બિનજરૂરી પવનમાં ફરવાનું ટાળવું જોઈએ. એમાં ખાસ કરીને સામા પવનમાં બહુ નહીં જવું જોઈએ. આમ પણ આપણા વડીલોએ સામે પવને જવાની તો મનાઈ કરેલી જ છે, પણ શિયાળાના સંદર્ભે એ વાત વધુ યુક્તિસંગત છે. માથું, ગળું, છાતી, આ કાન આ કાયમ ઢાંકેલા રાખીને જવું, કદાચ જો જવું જ પડે તો. કારણ કે આજે આપણે જોઈએ છીએ કે કેટલા બધા લોકો છે એ કફની એલર્જીથી પીડાતા હોય, જેને આપણે એલર્જીક રાઇનાઇટિસ આજે કહીએ છીએ. કારણ કે એક તો આપણે કૃત્રિમ ઠંડા પ્રદેશોમાં એટલે કે એસીમાં આપણે રહીએ છીએ, પછી તડકામાં જઈએ છીએ, પછી આ બધી બાબતો ધૂળ ઇત્યાદિ એનું સેવન કરીએ છીએ, વાહનો આટલા વધી ગયા એટલે આપણી મુસાફરીઓ ઝડપી થઈ ગઈ.
કસરતો ઘટી ગઈ, એને કારણે આપણા શરીરની જે પ્રાકૃતિક વ્યાધિ પ્રતિરોધક ક્ષમતા છે એ ઘટી ગઈ. તો આ બધી વસ્તુનું ધ્યાન રાખતા આપણે આ જે શાસ્ત્રોક્ત બાબતો છે એનું થોડું અનુસંધાન આપણે કરવું જોઈએ. આપણે જે આહાર વિહારની વાત હતી એમાં આહારમાં શાકભાજી અને ફળફળાદીની વાત આપણે કહેવાની રહી ગઈ, આપણે બીજા ક્ષેત્રમાં આવી ગયા. પણ અત્યારે અહીંયા એ પણ વાત કરી દઉં, જેમ કે રીંગણા છે, જેમ કે સાકરિયા છે, જેમ કે પપૈયા છે, જેમ કે દાડમ છે, જેમ કે જામફળ છે, આ બધા શાકો, લીલા શાકભાજી અત્યારે પુષ્કળ પ્રમાણમાં જોવા મળે, તો આ બધા શાકોનો ઉપયોગ કરી શકાય. ખાસ કરીને જે વાયડા કહી શકાય એવા શાકભાજી છે એને બનાવવા હોય તો એની અંદર લસણ, અજમો, જીરું એ પ્રકારના મસાલાનો પૂરતા પ્રમાણમાં ઉપયોગ કરી અને એને બનાવીએ તો એ ખાવામાં બહુ નડતા નથી. એટલે આ રીતે આહાર અને વિહારનું આયોજન કરવું જોઈએ. બને ત્યાં સુધી ગરમી જેમાં હોય, એટલે કે જે ઘરમાં ઠંડી બહુ ના લાગતી હોય એવી વ્યવસ્થા હોય એમાં રહેવું જોઈએ. ગરમ કપડાં પહેરવા જોઈએ અને વાપરવા માટે શક્ય હોય ત્યાં સુધી ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ.
સામાન્ય રીતે આપણે જોઈએ કે આ ઋતુમાં કઈ પ્રકારના રોગો થવાની શક્યતાઓ છે અને તકેદારી માટે આપણે શું કરવું જોઈએ?
મેં જેમ પહેલા જ આપને કહ્યું કે હેમંત ઋતુની અંદર તો હજી ઠંડી બહુ ન હોય, પણ શિશિર ઋતુમાં ઠંડી બહુ વધે. વાયુ છે એ ઠંડીને કારણે વધતો દોષ કયો છે આયુર્વેદ પ્રમાણે. એટલે આ ઋતુમાં તમે જુઓ તો બે પ્રકારના રોગ થવાની ક્ષમતા, અરે શક્યતા વધે. એક છે એ કફને લગતા રોગો અને બીજા છે એ વાયુને લગતા રોગો, કારણ કે પ્રકૃતિમાં બેમાં ઠંડક જોવા મળે, કફમાં અને વાયુમાં. હવે આ રોગો થવા માટે ન થાય એના માટે આયુર્વેદે બહુ સરસ સુંદર રચના ગોઠવી છે કે શિયાળો જે છે એ શિયાળાથી પહેલા શરદ ઋતુ આવે. એ શરદ ઋતુમાં શરીરની સામાન્ય શુદ્ધિ કરીએ, એ વિરેચન આયુર્વેદ જેને કહે છે, પંચકર્મમાંનું એક કર્મ છે. એ શરદ ઋતુની મધ્યમાં સામાન્ય રીતે કરવામાં આવે કે જ્યારે શરીરમાં પિત્તનો મેક્સિમમ પ્રમાણ હોય ફિઝિયોલોજીકલ, એ જ્યારે વિરેચન કરીએ તો એને કારણે હેમંત ઋતુ આવતા આવતા અગ્નિ છે એ વધુ સારો થાય. અગ્નિ વધુ સારો થાય તો એ વાયુને અને કફને બંનેને કંટ્રોલ કરશે. એટલે જો એ દોષ આપણા શરીરમાં સારો હશે તો એ બંને દોષો છે એ કંટ્રોલ થઈ જશે. એ દોષો કંટ્રોલ થશે તો એના પ્રોબ્લેમ્સ છે એ નહીં થાય. પણ જો એવું નહીં થઈ શકે તો પછી એના વ્યાધિ થઈ શકે. સાંધાના દુખાવા, જે વાયુને લગતા રોગો છે, તો એમાં જે નર્વ્સને લગતા વ્યાધિઓ છે, સાંધાને લગતા વ્યાધિઓ છે, જ્યાં જ્યાં વાયુ અધિક જોવા મળે ત્યાં ત્યાંના વ્યાધિઓ છે એ સ્વાભાવિક થઈ જાય, ડાયજેસ્ટિવ ડિસ્ટર્બન્સીસ થઈ જાય. એ બધું ન થાય એના માટે પહેલી બાબત મેં આપને કહી કે એ શુદ્ધિ કરાવીએ. બીજું છે એ અભ્યંગ રેગ્યુલર આપણે ચાલુ રાખીએ. ત્રીજી બાબત એ છે કે ઠંડા પદાર્થોના ખાનપાન આપણે બંધ કરીએ. આપણે અગાઉ વાત કરી કે ઠંડા પવનમાં બહુ જવું ન જોઈએ. એવી જ રીતે જે તાસીરમાં ઠંડા હોય અને ભૌતિક રીતે ઠંડા હોય, તાસીરમાં ઠંડા એટલે જેમ કે શક્કરટેટી ને એવા જે પદાર્થો છે, અને ભૌતિક રીતે ઠંડા એટલે કે જેમ ફ્રીજનું પાણી છે કે કોલ્ડ ડ્રિંક્સ છે કે આઈસ્ક્રીમ્સ છે, એવા પદાર્થોનું સેવન આપણે ન કરીએ. પછી મનુષ્યની જે પોતાની પ્રકૃતિ છે, કારણ કે વાત પિત્ત કફ પ્રમાણે મનુષ્યની પ્રકૃતિ પણ થવાની, તો એ પ્રકૃતિ પ્રમાણે જે આપણે જેને તાસીર તરીકે સામાન્ય ભાષામાં ઓળખતા હોઈએ છીએ, એ તાસીર પ્રમાણે આહાર વિહારનું આયોજન કરવું જોઈએ. તાસીર જો ગરમ હોય તો થોડું ઘણું ઠંડુ લે તો બહુ પ્રોબ્લેમ નથી આવવાનો, પણ તાસીર એ ઠંડી હોય ને એ વ્યક્તિ ઠંડુ જો ગ્રહણ કરે તો એને કારણે થતા પ્રોબ્લેમ્સ વહેલા થશે. એટલે આ પ્રમાણે જો આપણે વ્યવસ્થા ગોઠવીએ તો એ ન થઈ શકે. શરદી સળેખમ થતા હોય અવારનવાર તો આપણે નાસ લેવાની પ્રક્રિયા છે કે સવારે તુલસી, મરી, આદુવાળું પાણી પીવાની પ્રક્રિયા છે, હળદરનો ઉપયોગ છે, સામાન્ય રીતે એવું કરીએ તો આ પ્રોબ્લેમ્સ છે એ કેર એની થઈ જતી હોય છે. પણ જો હા લાંબો સમય સુધી રહે કે એનું પ્રમાણ વધારે હોય તો નિશ્ચિત રૂપે આયુર્વેદના કોઈ વ્યક્તિ, આયુર્વેદના કોઈ ડૉક્ટર એની સલાહ લઈ અને આગળ વધવું જોઈએ.
Khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you sir.